જે વિકલ્પની આખા ગુજરાતને તલાશ હતી, ગોપાલની આગેવાની હેઠળની આમ આદમી પાર્ટીમાં એ પૂરી થાય એમ છે. ભાઈ, આ એક ડાળ એવી છે કે હવે જેટલી એન્ટી ઇન્કમ્બન્સી, સરકાર વિરોધી જેટલી મતની જે કઈ વિચારધારા છે એ બધી આમાં ઢોળાઈ જશે. ઈચ્છાધારીઓ હવે ફેણ માંડી છે. અજયભાઈ લોરિયા એને બોણી કરી. હવે બધાને ખબર છે ભાજપમાં હું કોઈ પક્ષમાં બેન કહું છું, હવે કોઈ કોઈની લાજ કાઢે એમ નથી. અટાણ સુધી પક્ષની તથાકથિત શિસ્તના નામે જે લોકો ગાય જેવા થઈને બેઠા હતા એ હવે હિંગડા ભરાવશે હવને. હું કામ ડાળ મળી ગઈ, વિકલ્પ મળી ગયો, ઘોયડો તમારો પક્ષ, તમે કાઢી હું મૂકો. હવે કોઈને કાંઈ પડી નથી. પેલા હતું એક જમાનામાં કે ભાઈ પક્ષમાંથી કાઢી મૂકે તો શું થાય. હવે કોઈને કઈ, બધાને ખબર છે કામ કરશું તો પ્રજા મત આપશે. ના જાત જ્ઞાતિ વેદ ફલાણું ઢીકણું કોઈ કાંઈ હવે ગણતા ને નવી પેઢી જે બેન આવીને એને આ કઈ કચરો ગમતોય નથી. તમે કઈ નાચતા છો ને કઈ ફલાણું છો. હવે પેઢી બહુ બ્રિલિયન્ટ પેઢી આવી રહી છે, તો લોકોને કોઈ મતલબ નથી તમારી કાસ્ટ શું છે ને ફલાણું શું છે ને ઢીકણું શું છે ને કયા પ્રદેશ, આયાતી ભાયાતી પણ નહીં. સારો હોવો જોઈએ ને સક્ષમ હોવો જોઈએ, that's all. લોકતંત્રને ધબકતું રાખે એવો ને જનતાની નાડ પારખી અને તંત્ર પાસેથી કામ લઈ શકે એવો હોવો જોઈએ. એ ગમે ત્યાંનો હોય. ગોપાલ ઇટાલિયા ક્યાં વિસાવદરમાં રહેતા હતા? તો આયાતી ભાયાતી પણ ન નડ્યું, સમજી લ્યો. અંદર જામી કઈ આજથી થોડી જામી, હળગે છે મોટે પાયે, હજી ધબધબાટી થવાની, સમજી લો. કારણ કે ભાજપમાં એક હથ્થું શાસન થઈ ગયું. ના, અત્યારે તમે જુઓ તમારી ટ્રિમન્ડસ બહુમતી છે, તળિયાથી નળિયા સુધી તમારી સરકારો છે. અહીંથી આપણે ડબલ એન્જિન ટ્રબલ એન્જિન એવું બધું કરીએ છીએ, એક પ્રમુખ પદ નથી નિમી શકતા. બોલો, તમારા ને તમારા પક્ષમાં કોણ પ્રમુખ બનાવવો ઈ મેળ નથી પડતો. કેવું લોબિંગ હશે ને કેવા ડખા હશે, કલ્પના કરો. તો ઈ બધું તો છે. એટલે હમણાં કઈ આ ભાઈ અજયભાઈ લોરિયા ઉભા છે એટલે હવે શરૂ થયું એવું નથી. ડખો તો ભયંકર ચાલે જ છે. તો હોય છે, જનતા બેવકૂફ નથી, જનતા તો બુદ્ધિશાળી છે. આખી કાયનાત ઉતરી પડી હતી વિસાવદરમાં, તોય એક અકેલા સપે ભારી પડી ગયા ને.